છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે મિત્રો જુદો છે. ગમે એવું ઝેર પીવું પડે, પીવું જ હોય, પીવું પડે. પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે કોઈ પણ વ્યક્તિને કે હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ તો નથી લીધું. મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી, રેખાબેન બેઠા પૂછો પૂછો, ભાષણ કરવા ઊભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આલજો, રેખાબેનનું વ્યક્તિગત નામ નતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ. તો
આ શું, લોકસભાની ચૂંટણી ગેનીબેન ઠાકોર જીત્યા તો કોંગ્રેસના જ પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા દુઃખી છે, કારણ કે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને જીતાડવામાં મદદ ના કરી તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાને કેમ દુઃખ થયું? કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલની હાજરીમાં ચૌધરી સમાજનું સંમેલન હતું, ત્યારે કોંગ્રેસને પાછળ મૂક્યું હોય અને ભાજપના વખાણ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું અને સાથે સાથે તેઓ રેખાબેન ચૌધરીના ના જીતવાથી કંઈક દુઃખી હોય મનોમન તેવું પણ લાગ્યું. ત્યારે શિવાભાઈ ભુરિયાએ શું કહ્યું, શું નિવેદન આપ્યું એ પહેલા સાંભળી લઈએ.
અને મેં અત્યારે એ બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નામે તમે એમ કહેતા હતા કે અમે તો રાષ્ટ્રવાદી છે, હવે વખામાંથી રાષ્ટ્રવાદને તમે બે વોટ લઈ જાઓ છો ધંધાદાર અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે મિત્રો જુદો છે. ગમે એવું ઝેર પીવું પડે, પીવું જ હોય, પીવું પડે. પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે કોઈ પણ વ્યક્તિને કે હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ તો નથી લીધું. મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી, રેખાબેન બેઠા પૂછો પૂછો, ભાષણ કરવા ઊભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આલજો, રેખાબેનનું વ્યક્તિગત નામ નતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ. તો શું એને કોઈ ફેર પાડ્યો? મારી ધ્વજરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર? શું એને રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ બનાવ્યો, બધા કોંગ્રેસ કરે, શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેરફાર થાય પડે? એટલે તમારે કોઈ પણ વાત આવે, એક વાત પકડી રાખવાની, હું તો રાષ્ટ્રવાદી છું, બીજા કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો, આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે, કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમને પરબતભાઈ તો ખૂબ બધું જોયું છે ને, આ માવજીભાઈ જોયું છે, એટલે મને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને કે અમારો જીવ દોડે છે. એટલે મિત્રો, તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવડો પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીતે થાય, સમાજની એકતા કઈ રીતે જળવાય, આવી વાતમાં તમે નેરો તમારો કોઈ ભાવ નહીં પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કે શિવબા તમે તો કોંબત, હું એ ઘણી વખત કહું કે હું કોંબત જો તમે મને કેટલા વોટ આલ્યા એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારને ખટવા લાગ્યો. એ કોંબત નથી? એક પણ વોટ જાગીરદાર ભાજપ ના આવ્યું, એ કોંબત ના કરાય? તમારે તેના બાપની લાસારી આ શું કોઈ મોટો ફરક પાડી દો. એટલે મિત્રો, આ વાતમાં બધા સક્ષમ રહેજો, મકનતા રહેજો. અને અત્યારે બાબા તમને બધાને કહું છું, આ પરબતબેન શકરી બેઠા અત્યારના ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે કે તમે કદાચ.